નવસારીના વિજલપુર રેલવે ફાટક પાસે રહેતા સ્થાનિકોના ઘર આંગણેથી ડીએફસીસી રેલવે લાઇન પસાર થઈ રહી છે, જ્યાં રેલવે વિભાગે પ્રોટેક્શન દિવાલ ચણી લેતા વીસ ફૂટનો રોડ પાંચ ફૂટનો રહી ગયો છે. ડીએફસીસી દ્વારા જમીન સંપાદન કરી તેમના નાણાં સ્થાનિકોને મળવાપાત્ર હતા, જે છેલ્લા ચાર વર્ષથી વહીવટી ગૂંચના કારણે મળી શક્યા નથી. બીજી તરફ પાલિકાએ ગટર શિફ્ટિંગનું કામ શરૂ કરતા સ્થાનિકો વિરોધ નોંધાવી તે પહેલા પોતાના નાણાં મળ્યા પછી જ કામ શરૂ થશે તેવી માંગ કરી હતી, પરંતુ આજે નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા વિરોધ ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત સાથે રાખી વરસાદી ગટર શિફ્ટિંગનું કામ શરૂ કર્યું છે. રેલવે ફાટક નજીક ગરનાળું છે. પાલિકા વર્ષોથી સ્થાનિકોને પાણીના નિકાલ માટેનું આશ્વાસન આપે છે, પણ યોગ્ય કાર્યવાહી કે આયોજન ન થવાને કારણે લોકોએ ચોમાસામાં પણ પાણી વચ્ચે રહેવું પડે છે.
બરાબર, અને વીસ ફૂટના રસ્તા કરતા રસ્તો અમારો નાનો કરી દીધો છે અને નગરપાલિકા અને રેલવે વિભાગ એમની મરજી પ્રમાણેનું કામ કરાવે છે અને ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ કર્યું છે. ડ્રેનેજ લાઇનનું કામ એવું કર્યું છે કે એ પાણી બેઠું અમારા ઘરમાંથી બહાર આવે એમ છે ચોમાસામાં, કેમ કે ચોમાસામાં એમ બી અડધો અડધી કમર સુધી પાણી ભરાય છે. અને હવે આ ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ કર્યું છે તો અમે પંદર દિવસ પહેલા કામ અટકાવ્યું હતું. હવે એમાં પ્રોબ્લેમ એ થઈ છે કે હવે એ લોકો પોલીસને બળજબરી લાવીને આ કામ સ્ટાર્ટ કરી દીધું છે. તો નગરપાલિકા વાળા અને રેલવે વિભાગ વાળા કોઈ ધ્યાન આપતું નથી. અમને તો એવું લાગે છે કે અમારા પૈસા છે ને ખાઈ ગયા છે.
એ વિસ્તારમાં પણ વરસાદી પાણીના નિકાલ સંબંધિત જે કંઈ પણ પ્રશ્નો છે એ સાફ સફાઈ અને અન્ય કામગીરી હાથ ધરવામાં આવેલી છે. ખાસ કરીને જે રેલવે ગરનાળું છે એમાં જે ગંદા પાણીનો નિકાલ ઓપનમાં થઈ રહ્યો છે, એ ઓપનમાં જે ગંદા પાણીનો, ડ્રેનેજના પાણીનો નિકાલ થઈ રહ્યો છે એ બંધ થાય અને એના માટે ડ્રેનેજ લાઈન નાખવાનું કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરેલી છે.